શહેરના ભૂતડીઝાપા પાસે કચરામાં ફેંકાયેલી ગણેશ પ્રતિમાઓ મળતા ભક્તોમાં રોષ વ્યાપી જવા પામ્યો હતો. તહેવારોની નગરી વડોદરામાં ગણેશ ચતુર્થીનું પર્વ ભક્તિ અને ઉત્સાહ સાથે ઉજવાય છે, પરંતુ આ વર્ષે પર્વની ઉજવણી બાદ એક અત્યંત દુઃખદ અને શરમજનક ઘટના સામે આવી છે. શહેરના ભૂતડીઝાપા ગ્રાઉન્ડ નજીક કચરાના ઢગલામાંથી અનેક ગણેશ પ્રતિમાઓ બેદરકારીપૂર્વક ફેંકી દેવાયેલી હાલતમાં મળી આવી છે. આ દ્રશ્ય જોઈને સ્થાનિક ભક્તો અને ધાર્મિક સંગઠનોમાં ભારે રોષ અને આક્રોશ ફેલાયો છે. કચરાના ઢગલામાં દેવતાનો અનાદર જોવા મળ્યો હતો. ગણેશજીની આરાધના બાદ જ્યારે વિસર્જનની વિધિ થાય છે ત્યારે ભક્તો તેમને સન્માનપૂર્વક વિદાય આપે છે, પરંતુ ભૂતડીઝાપા પાસે જોવા મળેલા દ્રશ્યો ધાર્મિક આસ્થાનું ઘોર અપમાન દર્શાવે છે. કચરાની થેલીઓ, તૂટેલા વાસણો અને અન્ય નકામા કચરાની વચ્ચે શ્રી ગણેશજીની નાની મોટી મૂર્તિઓ અસ્તવ્યસ્ત હાલતમાં પડેલી જોવા મળી છે. આમાં કેટલીક પ્રતિમાઓ ખંડિત થઈ ગઈ છે, જે જોઈ ભક્તોનું હૃદય દ્રવી ઉઠ્યું છે.
વડોદરા શહેરમાં આવેલ જે ભૂતડીઝાપા મેદાનની અંદર આજે અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે અહીંયા ગાડી જે ગણપતિની મૂર્તિઓ છે, આ મૂર્તિઓ રઝળતી હાલતમાં કોઈકે મૂકીને ચાલ્યું ગયું છે. એટલે કહેવાનો મતલબ કે આ કોણ મૂકીને ચાલ્યું ગયું છે, આની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. સાથે સાથે પોલીસ કમિશનર સાહેબને પણ અમારી એક વિનંતી છે કે આ રીતની જ્યારે હિન્દુની લાગણી દુભાતી હોય ત્યારે ક્યાંક ને ક્યાંક જે કહેવાય છે કે હાલમાં જે કોમી ચમકલા પણ થતા હોય છે, ત્યારે આને રોકવા માટે આ કોણ મૂકી ગયું છે આની સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને આવા વ્યક્તિઓ સામે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. હાલમાં તો જે ગણપતિની મૂર્તિઓ જે મૂકવામાં આવી છે તે હિન્દુ લાગણીના મુજબ અમે જાતે પણ અમે આને જે કૃત્રિમ તળાવની અંદર વિસર્જન કરી રહ્યા છે અને આ જે મૂર્તિઓ જ્યારે જોવા મળી આ ખૂબ જ ગંભીર બાબત છે. ત્યારે મુસ્લિમ સમાજના લોકોએ પણ જે પોતે કીધું છે કે ભાઈ જે આ લાગણી દુભાઈ છે એની સામે કડકમાં કડક સજા થવી જોઈએ અને જે હાલમાં જે સીસીટીવી કેમેરા પણ અહીં નજીકમાં છે ત્યારે આ સંપૂર્ણ વિજિલન્સ તપાસ કરી અને આની સીસીટીવી કેમેરા ફૂટેજ ચેક કરી અને ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરવી જોઈએ તેવી અમારી માંગ છે.